નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જુલાઈ 2024. આજના બપોરના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ગઈકાલથી જ ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે સુરતના ઉમરપાડામાં 3થી 4 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ખાસ કરીને 181 તાલુકા કરતા વધારે તાલુકાની અંદર વરસાદ નોંધાયો હતો. આજે મેઘો ધડબડાટી બોલાવવાના મૂડમાં છે. 17 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વહેલી સવારથી જોરદાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં આજે ખાસ કરીને આગાહી પ્રમાણે રાજ્યના 17 જેટલા જિલ્લાની અંદર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યની અંદર જોઈએ તો જિલ્લાવાર માહિતી આપી છે, જેમાં 17 જિલ્લામાં રેડ એલર્ટ, 15 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, 10 જિલ્લામાં યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ, વડોદરા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, ખેડામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પણ રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો ત્યારે અત્યંત વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 16મી તારીખે સુરત, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, દમણ, દાદરા નગર હવેલી, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં પણ રેડ એલર્ટ આપવામાં આવેલું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે. તો અમદાવાદમાં પણ બપોરથી સતત વરસાદ ચાલુ છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ગઈકાલથી જ પાણી ભરાયાની સ્થિતિ જોવા મળી હતી. તો આ રીતે ગુજરાતની અંદર આગામી હજુ પણ 48 કલાક માટે કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં ખાસ કરીને અત્યંત વરસાદની જે આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે ચોમાસામાં હાલ જે સક્રિય સિસ્ટમો છે તોફાની વરસાદ લાવે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત ઉપર પણ હવાનું સાયક્લોનિક સર્ક્યુલેશન જાહેર થઈ રહ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ટ્રફ પણ છે. ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં ભારે અને મોટા પ્રમાણમાં વધારે વિસ્તારોને કવર કરતી વરસાદી સિસ્ટમ એક્ટિવ છે. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ કરીને ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે સોમવારે બપોરે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. માછીમારોને 1થી 2 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. 16મી તારીખે પણ કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે. વડોદરા, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. હવામાન નિષ્ણાંતોએ પણ જણાવ્યું કે 16થી 20 જુલાઈ સુધી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે. કેટલાક વિસ્તારોમાં 15 ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં આગાહી ભારેથી અતિભારે વરસાદની કરવામાં આવી છે. 16થી 18 જુલાઈ સુધી અતિભારે વરસાદ પડશે.
20 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં ખૂબ વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો આ તમામ વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા.